નમસ્કાર ખેડૂત મિત્રો, આજની તારીખ છે 5 તારીખ, ત્રીજો મહિનો, 2025, વાર બુધવારના રોજ તમારા બધા લોકોનું જુનાગઢ માર્કેટિંગ યાર્ડની અંદર હાર્દિક સ્વાગત છે. આજે હું તમને નવા ચણાની હરાજીમાં લઈ જઈશ અને બતાવીશ કે આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે. તો ચાલો હરાજીમાં જઈએ અને જાણીએ આજના નવા ચણાના બજાર ભાવ કેવા રહ્યા છે. અમારા ચેનલના વિડીયોની અંદર તમને લોકોને કંઈ પણ વસ્તુ પસંદ આવે તો અમારી ચેનલને લાઇક, શેર, સબસ્ક્રાઈબ અને ફોલો કરવાનું ભૂલતા નહીં.
હાલ ભાઈ, 24માં સમજી લે.
1224 રૂપિયા ભાવ થયો ભાઈ. B2 ચણા નવા. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવે ભાઈ, જોઈ લો. 1224 રૂપિયા ભાવ નવા B2નો. જોઈ લો ક્વોલિટી. 1224 રૂપિયા ભાવ નવા B2 ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1224 ભાવ નવા B2નો. જોઈ લો ક્વોલિટી, કાંઈ ઘટે નહીં ક્વોલિટી. ભાઈ, નવા ચણા 1045 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, 1045 ભાવ આજનો. જોઈ લો ભાઈ, 1045 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી, 145. ભાઈ, નવા ચણા 1046 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1046 ભાવનો, જોઈ લો ક્વોલિટી. 1046 ભાવ નવા ચણાનો. 1047 રૂપિયા થયો ભાઈ નવા ચણા. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1047 રૂપિયા ભાવવાનો. જોઈ લો ક્વોલિટી ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ. 1047 ભાવવાનો આજનો. જો, 147. 1050 રૂપિયા થયો ભાઈ નવા ચણાનો ભાવ આજનો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો. 1050 રૂપિયા ભાવ આ ચણાનો. નવા આવ્યા ભાઈ, જોઈ લો ક્વોલિટી. 1050 ભાવનો આજનો, જોઈ લો. 1030 રૂપિયા ભાવ થયો આ ચણાનો. ક્વોલિટીની વાત કરીએ ને, જો ભાઈ, ક્વોલિટીમાં આવા આવ્યા ભાઈ, જોઈ લો. 1030 રૂપિયા ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. 1030 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. નવા ચણા 1037 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ને ભાઈ, જુઓ, ક્વોલિટીમાં લીલો દાણો હોય ભાઈ વધારે. 1037 ભાવનો આજનો. જોઈ લો ક્વોલિટી. 1037 ભાવનો આજનો. જુઓ ક્વોલિટી.
ભાઈ નવા ચણા 1050 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1050 ભાવનો નવા છે ભાઈ, ક્વોલિટીમાં સારા, 1050 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 150 ભાવ. ભાઈ નવા ચણા 1054 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં સારા ભાઈ, જોઈ લો, 1054 ભાવનો આજનો, જોઈ લો ભાઈ, દાણે પણ સારું છે. 154 ભાવ થયો આનો આજનો, 1054. જો ભાઈ નવા ચણા 1049 રૂપિયા ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, ક્વોલિટીમાં જોઈ લો ભાઈ, હવે આ 1049 રૂપિયા ભાવનો આજનો. એમ તો ભાઈ ક્વોલિટીમાં સારા, 1049 ભાવનો આજનો, જુઓ ક્વોલિટી, 149. ભાઈ નવા ચણા 1048 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ ભાઈ, જુઓ ક્વોલિટીમાં આવે ભાઈ, 1048 ભાવનો આજનો, જોઈ લો ક્વોલિટી, 1048, જોઈ લો ક્વોલિટી, 1048 ભાવ થયો ભાઈ. ભાઈ નવા ચણા 1054 ભાવ થયો. ક્વોલિટીની વાત કરીએ, જુઓ ભાઈ, ક્વોલિટીમાં આવ્યા ભાઈ, 1054 ભાવનો આજનો ભાઈ, જોઈ લો ક્વોલિટી, 1054 ભાવ, જુઓ ભાઈ.